lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપને કોણે શું કરવું, શું ન કરવું. આજે તારીખ 16/11/2024 શનિવાર. પહેલી રાશિ mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મેષ રાશિવાળાએ આજે એક શ્રીફળનું દાન શનિ મંદિરમાં કરવું જોઈએ. શું નથી કરવાનું? તો મિત્રો, આજે કોઈના માટે કે આપણા ફાયદા માટે ખોટી ગવાહી બિલકુલ નહીં. વૃષભ રાશિવાળાએ આજે શું કર્યું? વૃષભ રાશિવાળાએ આજે 3 કાબર ચિત્રા કૂતરાને ખાવાનું નાખવું જોઈએ. આનાથી તમારી આવકમાં સુધારો આવશે, અટકેલા પૈસા આવશે. શું નથી કરવાનું? શરાબ, કબાબ આ બધી વસ્તુથી દૂર રહેવાનું છે, એનું સેવન કરવાનું નથી. મિથુન રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મિથુન રાશિવાળાએ આજે પોતાના જીવનમાં થયેલી ભૂલોનો સ્વીકાર કરવો જોઈએ, એને કન્ફેસ કરવી જોઈએ, કબૂલવી જોઈએ અને ભગવાન પાસે માફી માંગવી જોઈએ. શું નથી કરવાનું? કોઈ પણ વડીલનું અપમાન નથી કરવાનું. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કરવું? કર્ક રાશિવાળાએ આજે પોતાની તબિયતનું ધ્યાન રાખવું. શું નથી કરવાનું? મિત્રો, આજે તમારા બોલ થકી, કામ થકી, વાણી વર્તન થકી કોઈને નુકસાન નથી પહોંચાડવાનું. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? સિંહ રાશિવાળાએ આજે શનિની આરાધના કરવી જોઈએ, શનિના દર્શન કરવા જોઈએ અને શનિદેવ પાસે આશીર્વાદ માંગવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે આંખને લગતી કોઈ સર્જરી કરાવવાની હોય તો એ નહીં કરાવતા. કન્યા રાશિવાળાએ આજે શું કરજો? કન્યા રાશિવાળાએ છે ને આજે કાળા સફેદ તલ ભેગા કરીને લેવાના, એક મુઠ્ઠી જેટલા તલ લઈ માથા પરથી ઓવારીને વહેતા જલમાં વહાવવા જોઈએ. શું નથી કરવાનું? ઘરમાં કોઈ પણ પ્રકારનો વાદ વિવાદ નહીં કરવો. તુલા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? તુલા રાશિવાળાએ આજે ખાસ પોતાના અધૂરા અટકેલા પડતર કામો પર ધ્યાન આપવું જોઈએ ને એને આગળ ચલાવવાની કોશિશ કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે માછલીનો શિકાર નહીં કરવો, માછલીનું સેવન નહીં કરવું. વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું? વૃશ્ચિક રાશિવાળાએ આજે શનિની આરાધના કરવી જોઈએ. શનિ મંદિરે જઈને ભગવાનને સરસવના તેલથી સ્નાન કરાવવું જોઈએ. શું નથી કરવાનું? ખોટું ટેન્શન માથા પર આજે રાખવું નહીં, નકારાત્મક વિચારો કરવા નહીં. ધનરાશિ. ધનરાશિવાળાએ આજે શું કરવું જોઈએ? ધનરાશિવાળાએ આજે કોઈ અપંગ વ્યક્તિની સેવા કરવી જોઈએ અને જો એ ગરીબ હોય તો એને તમે ખાવાનું, કપડાં, પૈસા બધી જ વસ્તુઓ આપી શકો છો. શું નથી કરવાનું? મિત્રો, આજે લોખંડની કોઈ વસ્તુ જૂની હોય એ ખરીદીને ઘરે લાવવી નહીં. મકર રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મકર રાશિવાળાએ આજે પીપળાને જલ ચડાવવું જોઈએ, પીપળા નીચે સરસવના તેલનો દીવો કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ સરકારી કામમાં ખોટું કામ નહીં કરતા. સરકારથી જોડાયેલું કામ હોય ને એમાં જો આપણે કંઈ ખોટું કરવા જઈશું તો નુકસાન આપણને જ થાય. કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કુંભ રાશિવાળાએ આજે સુંદરકાંડનો પાઠ વાંચવો જોઈએ, સાંભળવો જોઈએ ને પછી દિવસની શરૂઆત કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કાળા અને નેવી બ્લુ આ બે કલરના વસ્ત્ર ધારણ નહીં કરવા. meen rashi. મીન રાશિવાળાએ આજે શું કરવું? મીન રાશિવાળાએ આજે મોટું વડનું ઝાડ હોય ને એની નીચે મીઠું ખાંડવાળું દૂધ મૂળ પાસે ચડાવવું જોઈએ અને જે માટી ભીની થાય તેનો ચાંદલો કરવો જોઈએ. શું નથી કરવાનું? દોરા ધાગા બાંધવાના નથી. તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે કોણે શું કરવું, શું ન કરવું તેનું જ્ઞાન. તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.